ભરૂચ શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ખુરશીદ પાર્ક સોસાયટી પાણીના પ્લાન્ટ પાસે ખુલ્લી જગ્યામાં પત્તા પાના વડે જુગાર રમતા આઠ જુગારીઓને રોકડા રૂપિયા તથા બે મોટરસાયકલ સહિત કુલ કિંમત રૂપિયા 1,21,580ના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વાળા પોલીસ ઇન્સ્પેક્ટર LCB ઉપરોક્ત સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન LCBના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરનાઓની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન બાતમી હકીકત મળી હતી કે ભરૂચ શહેરના ખુરશીદ પાર્ક સોસાયટીમાં પાણીના પ્લાન્ટ પાસે આવેલ ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળામાં કેટલાક ઇસમો ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમે છે. જેથી સદર જગ્યાએ LCB team દ્વારા જુગાર અંગે સફળ રેડ કરી જુગાર રમતા આઠ આરોપીઓને રોકડા રૂપિયા, મોબાઈલ નંગ 7, મોટરસાયકલ નંગ 2 તથા જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,21,580ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।